વલસાડ એલ.સી.બી ની ટીમે નેશનલ હાઈવે પરથી રૂ. 87,312ના વિદેશી દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા. પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર, વલસાડ એલ.સી.બી ની ટીમ નેશનલ હાઈવે પર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલી ખાનગી બાતમીના આધારે કાર નંબર GJ 21 4645માં બે ઇસમો દમણથી દારૂનો જથ્થો ભરી વલસાડ થઈ સુરત તરફ જનાર છે. વલસાડ એલ.સી.બી ની ટીમ હાઈવે પર કારની વોચમાં બેઠી હતી, ત્યારે બાતમીવાળી કાર અતુલપાર નદીના બ્રિજના છેડે આવી જતા પોલીસની ટીમે કારને સરકારી લાકડીના ઇશારે ઊભી રાખવા કહેતા ચાલકે કારની રોડની બાજુમાં ઊભી રાખી હતી. પોલીસ કારમાં ચેક કરતા કારના ડેકના ભાગે અને વચ્ચેની સીટના ભાગે રૂ. 87,312ના વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. એલસીબીની ટીમે કારમાં સવાર બે ઇસમો ધર્મેશ અરવિંદભાઈ પટેલ, જયંતિબેન કિશોરભાઈ પટેલને ઝડપી લઈ કારની કિંમત રૂપિયા 1 લાખ મળી કુલ કિંમત રૂપિયા 1,97,000ના મુદ્દામાલ કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે. જેમાં જયવંતીબહેન ઉપર પારડીમાં બે અને ડુંગરીમાં આઠ પ્રોહિબિશન ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.